હાથ ઊંચે બધાના, માથાની ઉપર હાથ. Very good. ચલો સામે ક્લેપ કરી દો. હરિઓમ બધાને, ગુડ મોર્નિંગ. જુઓ ભાઈ, આજથી આપણે શ્રાવણીય સોમવાર છે સરસ મજાનો, અને આજથી આપણે નવી ચોપડી જે અધ્યયન સંપુટ ગણિત એની આપણે શરૂઆત કરવાની છે. તમારા બધાની પાસે છે ચોપડી? બતાવો તો. ચોપડી ઊંચે કરો. Very good. ચોપડી જોઈને કેવી છે? મસ્ત છે ને? મસ્ત છે ને? ચલો એ ચોપડીનું આપણે પહેલું પેજ કાઢવાનું છે ભાઈ, જેમાં વાંદરા આપેલા છે, ઝાડ આપેલું છે, ગાય છે, મછલી છે, એવું ચિત્ર કાઢવાનું છે. કાઢ્યું ને? હા. હવે જુઓ, આ એકમ દ્વારા આપણે નજીક, દૂર, ઉપર, નીચે, બરાબર, એની આપણે અંદર, બહાર એની સમજ મેળવવાની છે. અને જો આજે સાથે સાથે આપણે કોનો ભાઈ જન્મદિવસ છે? દિવ્યતાબેન કોની ઉપર બેઠા? ટેબલની ઉપર. હવે દિવ્યતાબેન નીચે બેસો તો, નીચે બેસો. જો આ ક્યાં બેઠા? ટેબલની નીચે, જમીન ઉપર. ચલો પાછા ટેબલ ઉપર બેસો. વેરી ગુડ, ટેબલ ઉપર બેસી ગયા. ચલો દિવ્યતાબેનની પાસે ટોપી છે, બરાબર? તો દિવ્યાબેન દિવ્યતાબેને ટોપી ક્યાં મૂકી છે? માથાની ઉપર. ચલો દિવ્યતાબેન હાથમાં લઈ લો તો ટોપી. તો આ ટોપી ક્યાં ગઈ ભાઈ? હાથમાં, એટલે માથા ઉપર નથી, નીચે ટોપી પકડી, બરાબર? તમે ક્યાં બેઠા? નીચે. તો આ પંખો ક્યાં છે ભાઈ? ઉપર. હવે તમે ક્યાં બેઠા? રૂમની રૂમની અંદર, રૂમની અંદર. અને લીમડાનું ઝાડ છે આપણે ત્યાં બહાર જુઓ તો એ ક્યાં છે? રૂમની બહાર. આપણે દરવાજો છે એ ક્યાં છે? રૂમની બહાર. ત્યાં સાહેબની ગાડી પડી છે તો એ રૂમમાં કહેવાય કે રૂમની બહાર કહેવાય? રૂમની એ બહાર ને સ્કૂલની બહાર, અંદર બહાર. પછી જુઓ ભાઈ, દિવ્યતાબેન તમારા માટે ચોકલેટ લાવ્યા છે, તો ચોકલેટ ક્યાં છે અત્યારે? બોક્સની અંદર. ક્યાં છે ભાઈ? ની અંદર. ચલો મેં આ હવે આ ચોકલેટ ક્યાં પડી છે?
ટેબલની ઉપર. વેરી ગુડ. પણ બોક્સની બોક્સની બહાર, બહાર કહેવાય. શું કહેવાય? બોક્સની બહાર, ટેબલની ઉપર. Very good. ચલો, આ બોટલ ક્યાં છે ભાઈ? ટેબલ ઉપર. હવે આને આમ નીચે લઈએ તો શું કહેવાય? ટેબલની નીચે. વેરી ગુડ, સરસ. હવે તમારા હાથમાં ચોપડી છે, બરાબર? તમારા હાથમાં ચોપડી છે, એ તમારી પાસે છે એટલે તમારી નજીક કહેવાય. શું કહેવાય? તમારી નજીક. હવે એ જ ચોપડી મારી પાસે છે તો તમારાથી નજીક કહેવાય કે દૂર કહેવાય? દૂર કહેવાય. અને મારાથી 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 નજીક કહેવાય. શું કહેવાય ભાઈ? નજીક કહેવાય. Very good. ચલો, પછી તમારી પાસે પેન છે, પેન છે ને કે પેન્સિલ છે? પેન્સિલ. Very good. એ તમારી નજીક કહેવાય કે દૂર કહેવાય? નજીક કહેવાય, બરાબર. હવે મારી પાસે પેન છે તો તમારાથી નજીક કહેવાય કે દૂર કહેવાય? દૂર કહેવાય. તો તમને ખ્યાલ આવી ગયો? ઉપર, નીચે, નજીક, દૂર, અંદર, બહાર. પછી બીજું શું આવે બોલો? ઉપર, નીચે, અંદર, બહાર, નજીક અને દૂર. Very good. ચલો, પછી આ બ્લેકબોર્ડ છે એ તમારાથી નજીક કહેવાય કે દૂર કહેવાય? દૂર કહેવાય. ચલો ભાઈ, ઓલા આપણે અંકો લખ્યા છે એ ઉપર કહેવાય કે નીચે કહેવાય? વાહ. અને તમે ક્યાં બેઠા? નીચે. Very good. આ ફોટા છે તમારા એ ક્યાં લગાડ્યા છે ભાઈ? ઉપર. અને તમે ક્યાં બેઠા ભાઈ? નીચે. વેરી ગુડ, સરસ મજાની ક્લેપ કરી દો ભાઈ.